હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હોય. આપણા વિડીયો જોતા હોય બધા મજામાં ને. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જવાનું ખોડિયારમાંના દર્શન કરવા લાડુડા ડુંગરે. તમને વિડીયો આખો જોઈજો, હું તમને ના જઈને દેખાડું, ડાયરેક્ટ ના જઈને તમને દેખાડીશ. ચાલો, ફાઇનલી મિત્રો, આપણે ખોડિયારમાંના રસ્તે ઉપર જવાનો રસ્તો આવી ગયો. જો આ આવડો આ રસ્તો છે, અહીંથી ઉપર જવાનું આપણે. ઉપર તમને દેખાડું. ફાઇનલી મિત્રો, આપણે ખોડિયારમાં પહોંચી ગયા છીએ. ઉપર દર્શન કરવા જવાનું છે, દર્શન કરતો આવું ઉપર. હાલો, દર્શન પહેલાં કરતા આવી. બૂટ કાઢી નાખ્યું અહીંયા. ભલો કરે, જય ખોડિયારમાં. હાલો, દર્શન કરતા આવી, એ તમે હેઠે દેખાડું. ફાઇનલી મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ. દર્શન કરી લો તમે. હું દર્શન કરી લઉં છું પહેલાં, તેમ કરી લીજો. હાલો, ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી લીધા છે. હવે તમને દેખાડું મંદિર. બગીચો એક નંબર છે, કાંઈ ઘટે નહીં એવો. નીચે તમને હમણાં નીચે જઈને દેખાડીશ. અહીંથી વ્યૂ જુઓ તમે. ઓલી રહ્યું કન્યાસરા છે હો, જોઈ રહ્યું. આ બાજુ બધી ઢોરો છે. ફાઇનલી મિત્રો, હેઠે જો બગીચો, ઢાબુ ભરાઈ ગયું હે, બધું કામકાજ થઈ ગયું છે. જો, ત્રીજા મહિનામાં સમૂહ લગ્ન છે, હાથ છોકરીના છે. બગીચો જોવો જી. તમને ના જઈને હેઠે હમણાં તમને ના જઈને દેખાડું બગીચો કેવો છે. ઢાબુ ભરાઈ ગયું, આપણે નીચે ચા પાણી પીવાના છે. હાથ પડ્યો તો. ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરીને નીચે ઉતરવા માંડ્યા છીએ. અહીં બગીચો તમે જોવો તો આ બગીચામાં કંઈ ઘટે? બગીચો એક નંબર છે. નીચે બગીચો જોવો. હાલો, જે તમને આગળ જઈને ના જઈને દેખાડું.
ફાઇનલી મિત્રો, આપણે ચા પાણી પી લીધા છે. જો, સ્લેબ ભરાઈ ગયો બધી. હવે હું ઢાબા ઉપર જાઉં, તમે ઢાબા ઉપર જઈને દેખાડું. હાલો, એક નંબર હો, એમ કાંઈ ઘટે એવું નથી. બગીચો બગીચો આમ જો. એટલે હું ઢાબા ઉપર હાલ્યો જાઉં. હાલો, આપણે ઢાબા ઉપર આવીએ. આમ જો, કાંઈ ઘટે નહીં. આટલો પટો લાંબો છે, કાંઈ ઘટે એવું નથી. અહીંથી મંદિરનો વ્યૂ જો, એક નંબર, કાંઈ ઘટે ના. પડખે પવન શીખી. હાલો, આગળ જઈને તમને દેખાડું. આ નીચેથી રસ્તો આવે ને એવડું અહીંયા આવે ડાયરેક્ટ મંદિર. કાંઈ ઘટે એવું નથી. પડખે પવન શીખી છે, કાંઈ ઘટે નહીં. એક નંબર, અહીં ફૂલ મજા આવે. તમને દેખાડું. આ પડખે રહ્યું જડિયા મહાદેવનું મંદિર છે, મહાદેવનું. જો સામું રહ્યું ને જડિયા મહાદેવનું મંદિર છે. ના, સ્પેશિયલ એનો એક વિડીયો બનાવીશ, તમને દેખાડીશ. એનો સ્પેશિયલ એક આખો વિડીયો બનાવવો છે આપણે. માણસો જો આવે, આ ચાલુ જ રહે માણસો. ફાઇનલી મિત્રો, અહીંયા કામકાજ ચાલુ છે. હું નાખવાનું કંઈ ખબર નથી આપણને. કામકાજ અહીં ચાલુ છે. જો મંદિર એક નંબર, કાંઈ ઘટે નહીં. ફાઇનલી મિત્રો, આપણે અહીં દર્શન કરી લીધા છે. આ વિડીયો પસંદ આવે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.